તો માળીયા હાટીના સામૂહિક આરોગ્ય કેન્દ્ર દ્વારા એસટી બસ સ્ટેશન ખાતે પેસેન્જરોનું સ્ક્રીનિંગ કરાયું હતું. ત્યારે ગુજરાત સરકારની બ્લડ પ્રેશર અને ડાયાબિટીસના દર્દીઓના હાલ રાજ્યવ્યાપી સ્ક્રીનિંગ પ્રોજેક્ટ હાથ ધરાયો છે. ત્યારે માળીયા હાટીના બસ સ્ટેશન ખાતે કેમ્પનું આયોજન કરાયું, જેમાં અનેક લોકોએ આ કેમ્પનો લાભ લીધો હતો. આ કેમ્પ માટે એસટીના ટ્રાફિક પોઈન્ટ ઇન્ચાર્જ કટારાએ પણ સહયોગ કર્યો હતો. ત્યારે આ કાર્યક્રમને સફળ બનાવવા સામૂહિક આરોગ્ય કેન્દ્ર એનસીડીના જતીન દેસાઈ, અશ્વિન પરમાર તથા યશ સોલંકીએ પણ ભારે જહેમત ઉઠાવી હતી.
આજરોજ સીએચસી માળીયા હાટીના તેમજ એસટી બસ સ્ટેશન માળીયા હાટીના દ્વારા ગુજરાત સરકારના આયોજન મુજબ હાઇપરટેન્શન અને ડાયાબિટીસ માટેની જે સ્ક્રીન ડ્રાઈવ ચાલી રહી હતી તે અંતર્ગત આપણે એસટી બસ સ્ટેશન માળિયા હાટીનાની અંદર આજે કેમ્પ ગોઠવેલ છે. તેમાં પચાસથી સાઠ જણાએ અગિયાર વાગ્યા સુધીમાં લાભ લઈ અને પોતપોતાનું સ્ક્રીનિંગ કરાવેલ છે અને અને ખૂબ જ સારો સપોર્ટ ગામ તરફથી પણ સારો સપોર્ટ મળેલ છે.